તો હાલો મિત્રો, નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો કેમ છો તમે બધા, મજામાં? તો વિડીયો અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ફરી વખત આપણે એક નવો મસ્ત મજાનો પ્રેન્ક કોલ વિડીયોને લઈને આવી ગયા છીએ અને આજનો પ્રેન્ક કોલ વિડીયો આપણે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે આપણે કોની ઉપર કરવાનો છે. તો યાર સુમિતભાઈ ચાવડા ઉપર આપણે આજનો Call prank વીડિયો કરવાનો છે. તો ભાઈ જલ્દી આપણે ફોન કરી દઈએ. અને ઘણા બધાની કોમેન્ટ આવે છે, ભાઈ આને Call prank કરો, આને Call prank. તો ઘણી વખત એવું થાય કે ભાઈ એનો નંબર ગોતવામાં, એને મેસેજ કરવામાં અને એનો રિપ્લાય આવવામાં થોડીક વાર લાગી જાય, એટલે બહુ બધી વાર લાગી જતી હોય છે પ્રેન્ક કોલમાં ખાસ કરીને. અને મોસ્ટ ઓફલી બધા મારો અવાજ ઘણા ખરા તો વર્તી જાય છે કોમેડી વિડીયોમાં બધે હોય તો. પણ કાંઈ વાંધો નહીં, આપણે સુમિતભાઈને ફોન કરીએ અને હે ને આખરે હું તમને પ્લાન અત્યારથીનો કહી દઉં કઈ રીતનો છે, કારણ કે ડાયરેક્ટ હું Call prank કરું ને ત્યારે તમને સમજાય કે હું આ રીતનું કરું છું. પણ હવે કહી દઉં કે એને ફોન કરીને આપણે એવું કહેવાનું છે કે ભાઈ મારે દવાખાનામાં થોડીક મદદની જરૂર છે અને હું તમારો સબસ્ક્રાઈબર બોલું, ફેન બોલું, અને ફોન એવી રીતે કરવાનો છે, બરોબર?
अच्छा।
તો તમે સુમિતભાઈ ચાવડાને તો બધા ઓળખતા જઈશો. તો હાલો સીધા આપણે એને ફોન કરી દઈએ. અને ભાઈ મારો અવાજ ને એવું બધું બરોબર આવે ને જરીક કોમેન્ટ કરી દેજો. તો આ રિંગ જાય છે સુમિતભાઈ ચાવડાને.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ઉઠા લે રે દેવા.
ए उठा ले रे देवा।
હાલો.
હાલો,
હા, કોણ?
ઓલો મહેશ વાત કરતો હતો.
કોણ મહેશ?
હું તમે મને નહીં ઓળખો, હું તમને ઓળખું છું.
અચ્છા, બોલો બોલો.
ભાઈ હું તમારો સબસ્ક્રાઈબર બોલું, તમારો વીડિયો હું બહુ જોઉં યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં ને બધે આવે છે ને.
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
Thank you, thank you ભાઈ. ક્યાંથી છો તમે?
ભાઈ હું અમદાવાદથી બોલું.
વાહ વાહ વાહ, બહુ સારું.
હા ભાઈ, તમારા વીડિયો બધા મસ્ત હોય હો સુમિતભાઈ.
Thank you, આભાર તમારો દિલથી. Thank you ભાઈ, thank you.
હા તો
ક્યાં, ઇન્સ્ટાગ્રામમાં જાઓ કે યુટ્યુબ ના?
હા બે બે જોઈએ.
અચ્છા, ભાઈ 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 ભાઈ, તમારે
હા ઓલા વિનયભાઈ આર્યન ઘણી વખત વીડિયો તમારો હોય, પછી ઇન્સ્ટાગ્રામમાં દોસ્તીના વીડિયો મારા બધા દોસ્તારને હું શેર કરું તમારો વીડિયો.
ભાઈ ભાઈ, thank you, thank you. Support કરવા માટે દિલથી આભાર તમારો.
હા હું તમને આટલો બધો સપોર્ટ કરું છું સુમિતભાઈ, મારી ફેમિલી તમને બહુ સપોર્ટ કરે, પણ તમે એક નાનો એવો સપોર્ટ મને કરી શકશો?
કહેવાનો બોલો ને.
તો મારે હે ને એક થોડીક હેલ્પની જરૂર છે, તમે કરશો મને હેલ્પ?
કહેવાની તો કયો.
એટલે થોડુંક મારે પૈસા બાબતની થોડીક હેલ્પ જોતી હતી.
શા માટે? એટલે મતલબ કે પૈસા બાબતની કેમ, કઈ રીતે?
એટલે મારો દોસ્તાર છે કે નહીં, એ હોસ્પિટલમાં છે, તો એ માટે થોડીક પૈસાની જરૂર હતી એને.
હા હા. અચ્છા, શું થયું એને?
એને માથામાં ઓલી એની ગર્લફ્રેન્ડે કંઈક માર્યું હતું તે વાગ્યું છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ગર્લફ્રેન્ડને માર્યું ને એને વાગ્યું?
હા
તો એ દોસ્તારને એટલો બધા ટૂંકમાં ગરીબ છે કે ટૂંકમાં એટલી કઈ એને શું કહેવાય કે
ને હાવ પરિસ્થિતિ ખરાબ છે, આમ ગણો ને તો એને ગર્લફ્રેન્ડ એને ભિખારી બનાવી દીધો છે.
क्या क्या बोला तूने?
એને ગર્લફ્રેન્ડે એને ભિખારી બનાવી દીધો છે.
પણ હવે એવું છે, મારી પાસે પૈસાની હેલ્પ માંગી. હવે અમે બધા ગરીબ પરિવારમાંથી છીએ અને મેં કીધું તમારો નંબર મારી પાસે હતો, મેં કીધું ફોન કરીને મેં કીધું થોડીક મદદ માગું એમ.
ઠીક ઠીક. કોની આપ્યો નંબર મારો?
આ ઓલા વિનયભાઈ નથી તમારા ભાઈબંધ?
વિનયભાઈ.
હા હા,
અચ્છા, ઠીક.
એના કોઈક ભાઈબંધ છે અમારા ગામમાં, તો એની ઘણા બધા કોન્ટેક્ટ કરીને માન માન નંબર લીધો એવું છે, ત્રણ ચાર જગ્યાએ અલગ અલગ ફોન કરાવીને.
હમ.
હા
કે મને ફોટા ને એવું મોકલો તમારા ભાઈબંધને લાગ્યું એના કે હોસ્પિટલમાં, કઈ હોસ્પિટલમાં છે?
હા
તો હું હે ને એવું હોય તો એ હાવ એવી સ્થિતિમાંથી આવતા હોય તો વાંધો નહીં, હું સ્ટોરીથી હેલ્પ કરાવીને મારથી જેટલી થતી હશે એટલી હેલ્પ કરી દઈશ તમને.
હા બધું. હા, સ્ટોરીમાંથી તો આટલી બધી હેલ્પ નહીં થાય સુમિતભાઈ, તમે કંઈક થોડું ઘણું અમને, હું તમને સ્કેનર મોકલું વોટ્સએપમાં.
હું તો કરીશ. મેં તમને શું કીધું, એ સ્ટોરીનું તો એક્સ્ટ્રા કીધું, હું તો કરીશ જ, પણ સ્ટોરીમાં કેમ હેલ્પ ના થાય?
હા હા છે.
સ્ટોરીમાં યાર ઘણા બધા લોકો દેવાવાળા હોય, એવું કઈ ના હોય, હેલ્પ થઈ જાય.
હા, પણ આ મામલો પાછો એવો છે ને કે ગર્લફ્રેન્ડે માર્યું ને એવું, આગળ બીજું કંઈક હોય તો એમ
તો આપણે એ ક્યાં દર્શાવવાનું છે, વાંધો નહીં.
ખોટું બોલી જવાનું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એવું કઈ દર્શાવવાનું નથી, લાગ્યું છે ને બસ, એવું કઈ કહેવાનું જ ના હોય કે ભાઈ ગર્લફ્રેન્ડે માર્યું કા છે, એને આ વસ્તુ લાગી છે, જે પણ લાગ્યું હોય બરાબર મારા મારીમાં કે એ વસ્તુ ખાલી દર્શાવવાનું હોય, બીજું કઈ નહીં.
હા હા હા
તમે મને ખાલી પ્રૂફ મોકલો ને તો હું વાંધો ને સ્ટોરી રાખી દઈને તમારે મારથી જેટલી પણ હેલ્પ થતી એટલી હું કરતા.
હા હમ
તમે મને ખાલી કયા હોસ્પિટલમાં દાખલ છે એની બધી વસ્તુ કયો તો મને ખબર પડે.
વાંધો નહીં, વાંધો નહીં, ફોટા ને એવું તો હમણાં તમને મોકલી દઉં હમણાં, બરોબર? પણ કેટલીક હેલ્પ કરશો આમ?
એવું મારથી જેટલી બનતી હશે એટલી કરી. પેલા તમે મને કયો કેટલાનો ખર્ચો આવે એમ છે એ મને કયો, અને ટૂંકમાં મને ખાલી એટલો આંકડો મોકલો અને પ્લસમાં ફોટા મોકલો, જે પણ ટૂંકમાં શું કે પ્રૂફ તરીકે મને મોકલો બધી વસ્તુ કે ભાઈ આ હોસ્પિટલમાં દાખલ છે, કઈ તારીખે દાખલ છે, એવું હોય તો રિપોર્ટનો ને એ બધો ફોટો રિપોર્ટ કરાવ્યો હોય તો, અથવા એનું જે બન્યું હોય ને શું કહેવાય કે ડાયરેક્ટ નામ દાખલ કરે ત્યારની તારીખ એ બધી વસ્તુ એ મને ખાલી મોકલી દો એટલે મને ખબર પડે.
હા હા,
તમારા ભાઈબંધનું નામ શું છે એનું?
એનું નામ રમેશ છે.
રમેશ, વાહ, તે વાંધો નહીં.
હા
હાલો, તો મને મોકલી દો એટલે હું મારથી જેટલી બનતી કોશિશ કરીશ, બરાબર.
હા, એમાં એવું છે, ડેઈલીનો હું એને 10-15 હજાર ખર્ચો ડેઈલીનો આવે છે.
તો એને એવું બધું હું એવું બધું લાગી ગયું માથાની અંદર?
હા, એને ગર્લફ્રેન્ડ જ કંઈક માર્યું હું છે, એ હવે કંઈક ગયો હશે ને એને મળવા બળવા કંઈક, મને ફોન કર્યો હતો પછી એવું હતું.
અચ્છા, પણ હું શું માર્યું હું ઈ તો કયો તો ખબર પડે.
હવે એ બધું હજી પૂછતા નથી કર્યા, પોલીસમાં કેસ ચાલે છે.
બરોબર, હા.
એવું બધું હજી.
તો વાંધો નહીં, તો વાંધો નહીં, તો મને ખાલી પ્રૂફ મોકલો એટલે હું એ પ્રમાણે સ્ટોરી રાખી શકું ને.
હમ.
બાકી તો હું તમને જેટલી બનતી કોશિશ કરી હેલ્પ કરી, બરાબર? મને પ્રૂફ મોકલો કે ભાઈ આ જગ્યાએ દાખલ છે અને કેદી દાખલ થયા, આજ થયા, કાલ થયા, પરમ દિવસે થયા.
હા હા. હજી એને લગભગ 3 દિવસ જેવું થયું છે.
3 દિવસ જેવું થયું ને, તો કાલે ને પરમ દિવસની ડેટ હોય ને, મતલબ 3 દિવસ પહેલાની.
હા હા હા.
વાંધો નહીં, મને મોકલો એટલે મને ખબર પડી જાય હો ને.
હા, તે વાંધો નહીં. ઓલો અમદાવાદમાં તમે ઓલું માધુરી હોસ્પિટલ જોયું છે?
ના, મને એના વિશે ખ્યાલ નથી, પણ હું એ રિસર્ચ કરી લઈ. ખાલી તમે મને ખાલી વસ્તુ મોકલી દે ને ફોટાને. માધુરી શું નામ છે હોસ્પિટલ?
હા, માધુરી હોસ્પિટલ સ્પેશિયલી દિમાગનું જ હોસ્પિટલ છે એવું.
માધુરી દિમાગનું છે, બરાબર. હા, હોસ્પિટલ તો બહુ જાજા હોય એટલે આપણે ખબર ના હોય, પણ વાંધો ને, તમને મોકલો ને, હાલો ને જે પણ હોય.
હા હા. હા, વાંધો નહીં, ફોટો મોકલાવી દો અને થોડીક થોડીક હેલ્પ કરજો કે લાખ દોઢ લાખ જેવું તમે હેલ્પ કરી દો તો સારું.
ટોટલ ખર્ચો કેટલાનો આવે એ મને કયો ને.
એટલે કે 10-15 હજાર ડેઈલીનું આવે છે.
ડેઈલીનો કેટલા દિવસ દાખલ રહે?
અમે
ડોક્ટરે શું કીધું? શું કઈ ઓપરેશન કરવાનું છે એવું કઈ?
હા હા, ઓપરેશન ચાલે છે અત્યારે.
તો એક કામ કરો, તમે મને ડોક્ટર પાસેથી લખાણ કરીને એવું હોય તો મોકલો ને, એટલે એમ કે અમે સ્થિતિમાં નબળા છે ને મને જે જે ઓપરેશન, જે વિષયનું ઓપરેશન આવતું હોય, બરાબર, કે માથામાં આ જગ્યાએ એવી ઈજા થઈ છે કે જેને કારણે આટલો ખર્ચો આવે એમ હકે એમ છે, તો હું તમને એ પ્રમાણે કંઈક કરી આપું, સમજ્યા?
હા હા
તમે મને ખાલી બધી વસ્તુ લખાણ કરીને મોકલો અને પ્રૂફ મોકલો, બરાબર, તો મને ખબર પડે.
હા, કાંઈ વાંધો નહીં, એ તો મારે ડૉક્ટર પાસે લખાવા જવું જોઈએ ને એ રીતનું.
હા, એ લખાવો છો કોલમાં કહી દો, બરાબર.
તમે તમારી વાત કરાવી દે બરોબર એની હારે.
અથવા એના પાસે લખાણ હોય, જો એ અવળા સ્થિતિમાં નબળા હોય તો એની કદાચ લખાણ રાખ્યું છે કે ભાઈ કોઈ સોશિયલ મીડિયામાં કે કોઈ હેલ્પ કરી શકે, તો એ પ્રમાણે લખાણ હોય તો મને મોકલાવી દો.
હા
એટલે
હા હા, તે કાંઈ વાંધો નહીં, હું દવા હોસ્પિટલ અત્યારે તો હું ઘરે છું, કાલે પાછું હોસ્પિટલ જાય તો અત્યારે મને થોડાક પૈસા ટ્રાન્સફર કરી શકો કે તમે કાંઈ?
તમે એમને કેમ કરી શકો? તમે આખું કેસ ને જે પણ હોય એ મને મોકલો તો ખબર પડે ને. કેમ કે એમને તો ઘણા બધા ફ્રોડ થતા હોય, તો એમને તો તમે કરતા હો તો મને શું ખબર એમ.
હા, એ તો ના ના યાર, અમે હાવ ગરીબ માણસો થઈએ મારે.
હું તમારા પર શક નથી કરતો, તમે ખોટું ના માનતા, પણ જસ્ટ એવા થયેલ છે એમ ઘણા બધા ફ્રોડ, બરાબર.
ના ના ના, એ તો તમારી વાત બરોબર છે.
તો તમે મને ખાલી લખાણ અથવા એનો જે એક પ્રૂફ મને હોય ને, મને મળી જાય ને કે શ્યોર કે ભાઈ આ છે, બરાબર, તો મને ખબર પડે.
હા હા.
તો તમે ક્યાંથી છો અને અત્યારે કઈ જગ્યાએ છો તમે?
અત્યારે હું અમદાવાદમાં જ છું.
તો અમદાવાદમાં છો તો વાંધો નહીં, જઈ આવો, એમાં શું,
હા, તો એના ડેઈલીના 10-15 હજાર અમારે તો એના બધા લોકોની જમીન થોડી ઘણી હતી ને એ વેચી નાખી છે.
બરાબર. હમ હમ ત્રણ ત્રણ દિવસમાં ડેઈલી ના 10-15 હજાર તમે જમીન વેચી નાખી.
એવું છે બધું. હવે હાવ એવડે લોકો.
3 દિવસના કદાચ 10,000 10,000 લેખો તો 3 દિવસ દાખલ થઈને 30,000 થાય રૂપિયા.
હા, પણ એવડાય લોકોને.
30,000 નું તો ગમે ત્યાંથી હેલ્પ થઈ શકે.
હા, પણ હવે કેટલા દિવસ રાખે ડોક્ટર એનું જ કઈ નક્કી નથી ને, મહિનો રહીએ કે દોઢ મહિનો.
અને પણ એ હું એ જ કહું છું, ડોક્ટરને તમે પૂછી લો, ડોક્ટરને આટલો અનુભવ હોય કે કેટલા દિવસ રાખવું એ ફિક્સ એ આંકડો કહી શકે કે ભાઈ આટલા દિવસ રહે ને આટલો ખર્ચો આવશે.
હા હા, એને ગંભીર ઈજા થયેલ છે એટલે લગભગ મહિનો દોઢ મહિનો તો વયો જાય. હવે ડેઈલી ના 10-15 હજાર તમે ગણો કેટલા જાય.
હા, પણ દોઢ મહિનો વયો જાય તો એને એવી બધી હું સર્જરી કરવાની છે ને મને લખાણ કરીને આપો ને તો હું તમને પૈસા ટ્રાન્સફર કરી શકું.
હા
બાકી તમે મને એમ કહો કે ભાઈ અત્યારે ને અત્યારે કરી દો તો મારે એકદમ કઈ રીતના માનવું કે તમે ટૂંકમાં મને કોઈ શ્યોર પ્રૂફ આપો તો હું તમને હેલ્પ કરવા તૈયાર જ છું, મને કઈ વાંધો જ નથી.
હા
અને મેં માણસની હેલ્પ કરી જ છે, બહુ જાજાની કરી,
હા, ના ના, એ તો મેં જોયું છે તમારા વિડીયોમાં ઘણી વાર જોઉં છું.
બહુ જાજાની હેલ્પ કરી છે, જેને પણ તકલીફ હોય એની હેલ્પ કરી જ છે.
હા
પણ મને પ્રૂફ ને એવું મોકલાવો એટલે હું મારી જેટલી બનતી કોશિશ કરીશ, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હાથી મોકલાવો હાલો પ્રૂફ હો ને.
અરે તમે આમ ક્યાં દ્વારકા જ રહો ને?
હું દ્વારકા, હા દ્વારકા જે જિલ્લામાં મારું ગામ છે ભાટિયાની બાજુ.
દ્વારકા, બરોબર. ભાટિયાની બાજુમાં, ઓકે ઓકે.
હમ. તે વાંધો નહીં, મોકલાવી દો ને ભાઈ.
કાંઈ વાંધો નહીં, હમણાં તમને ફોટા ને બધું મોકલાવી દઉં ને ડોક્ટર પાસેથી હું તમને લખાણ કરીને કાલે મોકલાવી દઈશ.
હા વાંધો નહીં, એવું હોય તો આજ જતા હોય તો વાંધો, ડોક્ટર વાતચીત કરાવી દો, મને ખબર પડે.
ના ના, કાલે પાછો હું જવાનો છું ને એટલે વાત કરાવી દે ને પૈસાની તમે હેલ્પ કરશો તો ખરા ને પાછા, આમ કે મજાક નથી કરતા ને?
ના ના, મજાક શું હોય, તમે કયો મને શ્યોર તો કયો તો હું તમને એ પ્રમાણે હેલ્પ કરી શકું કે ભાઈ પ્રૂફ આપો અથવા ડોક્ટર હારે વાતચીત કરાવો તો કંઈક મને ખબર પડે એમ.
હા,
तू तो राम निकला रे, देव माणूस निकला रे।
મને ઓળખો કે તમે આમ?
ના, તમને નથી ઓળખતો, બોલો.
જરાય નહીં.
ના, જરાય નહીં.
તો તમારું એને એક રીતે થોડુંક એવું પ્રેન્ક કરતા હતા અમે.
પ્રેન્ક કરતા હતા? કોણ બોલો?
હવે હજી અવાજ તો વર્તો યાર, તમે આવા આપણે ડેઈલી વાતો ચાલુ હોય ને તમે.
વાતચીત કરેલ હે, મને એવું લાગે સાંભળેલ હે, પણ કદાચ આની પેલા તમે કોલ કરેલો હે મને?
હા, કરેલો જ છે.
કોલ કરેલો હે ને?
હા, ઓળખી જાવ તમે, ઓળખી જાવ.
કોણ બોલો? એમ તો કેમ ઓળખવા?
Lalji shiyal બોલું નીચા કોટડાથી.
હા હા, ઓળખી ગયો, ઓળખી ગયો, બરાબર. ઠીક, તો તમે મને આ રીતના પ્રેન્ક કર્યો એમ ને?
<laughs> કેવું લાગ્યું પ્રેન્ક?
સારી. ના ના, બહુ સારો કર્યો પ્રેન્ક. અને મને એવું હતું કે મેં કીધું કોઈકને જરૂર હશે, મને આવા ફોન આવતા હોય એટલે મેં,
ના ના, એ તો તમારી 100% તમારું આમ સ્વાભિમાન ને બહુ સારું છે કે તમે કોઈની હેલ્પ આવી રીતે કરો છો, એ પણ સારી વાત કહેવાય.
હા એટલે મને એવું લાગ્યું કોઈકને હેલ્પની જરૂર હશે, મેં આવું નોટિસ ના કર્યું કે આવો પ્રેન્ક હોઈ શકે.
હા હા,
હે, આવું તમે ગણિત રાખતા જાઓ, આવું તમે ગણિત રાખતા જાઓ તો તમે કોકને પ્રેન્ક કરી શકો.
તમારો વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે હો અત્યારે. હા
બાકી મજા આવી, બરોબર.
હા
બાકી તો તમારા ચેનલ નું નામ શું હે? Lalji shiyal જ છે કે?
હા હા, Lalji shiyal બ્લોગ.
હા, તો સ્પીકરમાં રાખો તો હું બધાને કહી દઉં, જો કે લગભગ સ્પીકરમાં જ હશે.
સ્પીકર જ છે ક્યારનો.
બરાબર. Lalji shiyal ના વ્લોગ જોતા હોય, પ્રેન્ક જોતા હોય, બરાબર, તો મારે તમને બધાને એટલું જ કહેવાનું કે એ ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરો ચેનલને નવા હોવ તો, અને કમેન્ટ કરજો, બરોબર, કે આ પ્રેન્ક તમને કેવો લાગ્યો, આ વિડીયો કેવો લાગ્યો. બાકી લાઈક કરવાનું ભૂલતા નહીં હો ને.
સારું હાલો, હું થોડીક વારમાં ફોન કરું તમને.
ઓકે, હારું, હાલો.
તો ભાઈ સુમિતભાઈ તો આમ ઘણું બધું વાપરે, મગજ બગજ વાપરે, કારણ કે ભાઈ સ્વભાવના એકદમ દિલથી સારા માણસ છે. કોઈને હેલ્પની જરૂર હોય તો ભાઈ આપણે ફોન તમે સાંભળ્યો જ છે કઈ રીતનો મેં ફોન કર્યો અને ભાઈએ કીધું કે નાના વાંધો નહીં, હેલ્પ કરી, એટલે બહુ સરસ માણસ છે. અને આમ ગણો પ્રેન્ક ને આમ ગણો તો એનું હૃદય કેવું છે એ પણ વિડીયો થકી જોવાઈ ગયું. તો વાંધો નહીં, તમને પ્રેન્ક આમ ગણો તો પ્રેન્ક ગણાય અથવા તો એનું હૃદય કેવું છે એ જોઈ ગયું. આમ પ્રેન્ક ગણવું હોય તોય ગણાય, ન ગણવું હોય તોય ગણાય. એનું હૃદય કેવું છે એ જોવા માટે વિડીયો બનાવ્યો એ રીતે પણ ગણી શકો. કાંઈ વાંધો નહીં, તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે અથવા નવા કોઈ વ્યક્તિની સાથે પ્રેન્ક કરી અને નવા પ્રેન્કના તમારી પાસે કાંઈ આઈડિયા હોય ને કહેજો પાછા કોમેન્ટમાં. કાંઈ વાંધો નહીં, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.